તો ફોટા પાડીએ, ફોટો શૂટ કરવા.
આ વીરુ વીરુ કહેતો નહીં બે ના.
તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજ છે દિવાળી, તો મારા અને મારા પરિવાર તરફથી તમને Happy diwali. તો મિત્રો, આજ દિવાળીનો વ્લોગ શૂટ કરું હું અને આ ટેટા ફોડશું આજે અને ખાસી બધી વિધિ કરવાની હોય એ કરશું. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. તો ચલો, આપણે વિરેનના ગુડ મોર્નિંગ કહીએ. તો વીરુ, ગુડ મોર્નિંગ. હા વીરુ, તો ગુડ મોર્નિંગ. એ અમારું નવું ગીત આવ્યું છે, જોવો. હા, તો પિયા શું કરે? પિયા, ગુડ મોર્નિંગ. તો પિયાનું તો મૂડ ખરાબ જ હોય, ગમે તાણે તમે જુઓ એને કાંઈ પેલું એને કેમ કે કામ કરવાનું હોય એટલે તહેવાર, એને તહેવાર હોય એટલે એવું, એટલે નોકરી નહીં તો રજા હોય વાત કરી રહી. તો મારી મમ્મી આવી જાય છે. તો મિત્રો, બ્લોગ જોતા રહેજો, મળીએ આગળ. અત્યારમાં જવું હોય શર્ટ લેવો તો શર્ટ લઈને આવીએ પછી. સાહિલ, Happy diwali.
Happy diwali.
તો તમે રહી ગયો.
જય માતાજી.
Happy diwali.
Happy diwali.
પેલો દારૂડી આવો. હા, તો જોઈ શકો. તો આપણે ટાંકી દારૂડી આવી ગયો, તો જોઈ શકો તમે. તો બધાને Happy diwali. બાકી હજુ અમારું ગીત આવ્યું, એનું પ્રમોશન કરવાનું, બધા ભાઈઓ ભેગા થાય એટલે. અરે પિયા, તો જોઈ લો એનો લુક જોઈ લો. એને તો આવો તહેવારો ને લાવો કપડાં સાડી પહેરવાનું બહુ ગમે, કહો નવી નવી સાડી જો. હા, તો શું કહેવું, વ્લોગ આજ દિવાળીનો શૂટ કરું હું તો કાંઈ કહી દેવું આપણા સબસ્ક્રાઈબરોને Happy diwali અને એમ કહો કે સપોર્ટ કરો એમ કહેજે. તો અમારા વીડિયો જોજો. તો બાકી પિયા થઈ તો આ આ છોકરો તમને આવડું લાગે ને, પણ રાક્ષસ રાક્ષસ, એક નંબરનો રાક્ષસ જેવો હે. કેમ કે એટલો હેરાન કરે ને, અતિશય હેરાન કરી તું. તો જોઈએ કહો. તો આપણે શર્ટ બર્ટ પહેર્યો નહીં, કારણ કે શર્ટ વ્હાઈટ પહેર્યો હતો ને તે નકરો ડાઘાવાળો થયો હતો, કાઢ નાખ્યો શર્ટ. તો દર્પણમાં જોઈ લો રે, ઉપર એક મિનિટ જોઈ લો, દર્પણમાં જુઓ. તો મળીએ હમણાં સાંજે, કેમ કે હજુ મેર મેરે લાકડા કાપવા જવાનું હોય અમારી, કંઈ મેર મેરે બનાવવા પડે, પછી એના ચાર ચોક હોય એ મૂકવા જવાનું હોય. તો એ તમને દેખાડીશ, વ્લોગ જોતા રહેજો, તો બહુ મજા આવશે. વ્લોગને સ્કીપ ના કરતા અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, અમારા વ્લોગ આખા જોતા રહેજો.
પિયાના ફોટા પાડો હો. આ ફોટા પાડો હો. આ બેઠા હો.
પેલા પેકાન જો નિહાર જો વીરુ નિશાળે એરી નિશાળે જો બતા સીધા નિશાળ.
જો આ ફોટા પાડો હો.
તો ફોટા પાડીએ છીએ, તમે જોઈ શકો હો, Photo shoot કરવા આવ્યા છીએ.
પણ સીધા નિશાળ.
આ વીરુ વીરુ બેસતો જ નહીં. બે ના હેડ ના.
પેલી બા પેલી રૂમમાં કને જજા.
જો આઈ માં જો જો રૂમ જો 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 આમાં આપણે આમાં દેખાઈએ.
ફોન મારો આપે બે.
તો મિત્રો, અમે Photo shoot કરવા આવ્યા છીએ અને અમારો કેમેરામેન આવ્યો, જુઓ, અમારો ફોટા પાડનારો અમારો કેમેરામેન
એ કેમેરા નહીં, કેમેરામેન નહીં.
ભરત. તો ફોટા પાડવા આવ્યો, એના પર ફોટા આવવા.
લઈ જા વીરુ, લે.
તો પિયાર વીરે હેરાન કરી દો જબરજસ્ત.
ઓય, આ ઉપા લે.
તે ફોટા પાડવા દેતો હની અને કંટાળો લેવડાવવા બહુ જ. અને આ રીતે એના વાંદરો કરી આપો. એક આ વાંદરો હ, એક પેલો વાંદરો, બે વાંદરા હ.
બે તો નહીં વાંદરા.
બે વાંદરાને લઈને આવ્યા અમે, જોઈએ શકો તો બરોબર.
હવે આ તમે બેહો તો સારું કહેવાય.
તો કેવું કેવું Photo shoot કરવા આવ્યા?
ચોખ્ખું ચાલે ને બેહો રહ્યો, પછી ઘરે જઈને તો ના કશું નહીં કહેવાય, બેહો ફટાફટ.
હા હા, તો શું કેવું Photo shoot કરવા? આના ફોટો જ પાડા બસ, ફોટા ફોટા ફોટા. તો સીધો શૂટ કરશે, બરોબર. તો લે ના સાહિલ મેર મેરે લાકડા કાપવા આવ્યા હી. તો જોઈ શકો, સાહિલ આવ્યો હા અને અમે બે આવ્યા મેર મેરે લાકડા કાપવા. જો કે આ મેર મેરે પૈસાના મળી જાય હા, પણ પૈસાના લેવા કરતાં જે આવી રીતના કાપવા આવીએ ને બનાવીએ ને હાથે, જે ચીકણી માટીના, એમાં બહુ મજા આવે. અને આપણી જૂની પરંપરા હા, તો આધુનિક રીતમાં આપણે હેડું નહીં, જૂની પરંપરામાં જ હેડું આપણા હાથે જ બનાવવા હા, એમ જ મજા આવે હા. તો હવે જોઈ શકો તમે, ન્યારિયામાં અમે આવ્યા એમ. હવે લાકડા અમને મળે, કાપીને જઈએ. તો એક તો મળ્યું હા, તો ચલો કાપી લઈએ, મળીએ આગળ. અમે આગળ ગાડી કેમ કાઢીએ આપણે?
દિવાળી એટલે કાઢવું જ પડે ને.
એટલે શું કારણ કાઢીએ? જોઈ શકો આવી રીતની આંગળી ગાંગણી હોય હા અમારી કણ. તો અમે આવી રીતની લઈને જઈએ ચાર ચોકે. તો તમે જોઈ શકો આ બધા તૈયાર થઈ ગયા હા. હવે બધા આંગળી ગાંગણી લઈ જાય હા. તો જોઈ લો, દર્શન કરી લ્યો.
ભાઈ, આગળ બાઈક ચાલતું નહીં.
એ હમણાં ચડાવીએ. તો જોઈ લો, આવી રીતનું બધું થાય. તો જો અમારે તો ઘરે ઘરે તેલ પુરાવવું પડે, અહીંયા થાય હા. તો આ વીરુ રહ્યો, આ બધા રહ્યા, જોઈ લ્યો.
આ દેવ, આ દેવ.
તો આંગળી માંગણી તેલ પુરાવો.
મમ્મી.
આ સતીયો આવી ગયો.
બનાવવાની હતી લી.
તો હવે મારા કાકાને ઘરે જઈએ તેલ પુરાવા. એ આંગળી કાંગણી તેલ પુરાવો. તો તેલ પુરાઈએ આપણે. તો જોઈ શકો આપણો વાહન નાખે. તો હવે જઈએ ચાર ચોકે આગળ. તો બ્લોગમાં બન્યા રહેજો.